ભૃગુ ઋષિની તપોભૂમિ ભરૂચમાં મા Narmada Maiya ના તટ પર આવેલ વિશ્વ ગાયત્રી મંદિર અલખધામના પરિસરમાં શ્રી યોગ વેદાંત સેવા સમિતિ ભરૂચ અને Mahila ઉત્થાન મંડળ ભરૂચના સહકારથી ત્રણ દિવસીય મહિલા યોગ સાધના શિબિર તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસથી તારીખ ઓગણત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ પૂજ્ય સંત શ્રી આસારામજી બાપુના શિષ્યા સાધ્વી સુશીલાબહેનના સાનિધ્યમાં આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સાધના શિબિરમાં દક્ષિણ ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી બહેનો મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ મહિલા યોગ સાધના શિબિરમાં યોગ, પ્રાણાયામ, ભજન કીર્તન અને યોગિક ક્રિયાઓ ઉપરાંત ગુરુ ભક્તિ યોગનું અનુસંધાન કેવી રીતે કરવું તે બાબતનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત બાળ સંસ્કાર કેન્દ્ર, ગર્ભ શિશુ સંસ્કાર, ઋષિ પ્રસાદ, માતૃ પિતૃ પૂજન અને તુલસી પૂજન જેવા સેવા કાર્યક્રમોનું માર્ગદર્શન મેળવ્યું હતું.
गुरु ही मिटाते व्यर्थ की तृष्णा, गुरु ही मिटाते
व्यर्थ की तृष्णा।
झूठा गुमान है छीना,
झूठा गुमान है छीना।
रहेंगे गुरु शरण में सजदा करेंगे, सजदा करेंगे। रहेंगे गुरु शरण में सजदा करेंगे, सजदा करेंगे। गुरु ही बदलते भाग्य का लेखा,
गुरु।
ही बदलते हैं भाग्य का लेखा।
गुरु समना कोई देखा, गुरु सम
ना कोई देखा।
रहेंगे गुरु शरण में, सजदा करेंगे, सजदा करेंगे।
रहेंगे गुरु शरण में, सजदा करेंगे, सजदा करेंगे।
गुरु में है रब का नूर समाया,
गुरु में है रब का नूर समाया।
गुरु बिन चैन न पाया,
गुरु बिन चैन न पाया।
सेवा और पूजा हम तो करते रहेंगे, करते रहेंगे।
सेवा और पूजा हम तो करते रहेंगे, करते रहेंगे।
Mahila Yog Sadhna shibir का आयोजन भरूच में परम पूज्य संत श्री आशाराम जी बापू जी की प्रेरणा से किया गया है। गुरुदेव का मानना है कि नारी तो नारायणी जो उद्घोष है, उसके अनुरूप ही आज की महिला का जीवन होना चाहिए। तो गुरुदेव हम सबको सिखाते हैं कि मनुष्य जन्म मात्र खाने पीने सोने के लिए नहीं, लेकिन उसके साथ साथ जो मनुष्य जन्म का लक्ष्य है उसको पाने के लिए। और इसीलिए यहाँ पर आत्मा परमात्मा से योग के लिए आसन, प्राणायाम, ध्यान, सत्संग ये सब प्रदान किया जाता है, जिससे कि माताएं बहनों के अंदर आत्मशक्ति का विकास हो, वो अपने स्व की ओर की यात्रा करें। क्योंकि भारत देश वो भूमि है जहाँ पर पहले विद्वान और विदुषियां होती थी। आजकल पाश्चात्य जगत का अंधानुकरण करते करते आज की बाल पीढ़ी, युवा पीढ़ी और प्रौढ़ भी ज़्यादातर पाश्चात्य जगत का प्रभाव में आ गए हैं और इसके कारण अपनी संस्कृति से दूर होते जा रहे हैं। तो पूज्य गुरुदेव का यही उद्देश्य है कि हम अपनी संस्कृति से परिचित होएं, अपने संस्कारों से दूर न जाएं, और संस्कार जो है वो माँ अपने बच्चों को देती है। तो इसलिए गुरुदेव का विशेष ध्यान रहता है कि नारी जाति वो सुसंस्कृत हो, सुशिक्षित हो और उसके अंदर आध्यात्मिक जागरण भी आए। और इसीलिए गुरुदेव ऐसे शिविरों का आयोजन देश और विदेश में भी करवाते रहते हैं समय समय पर।
સાધના શિબિરનું આયોજન થયું છે. તમે ક્યાંથી આવ્યા છો?
હરિઓમ. અમે વડોદરાથી આવીએ છીએ. મારું નામ સુજાતા દેવપુરકર. અમે લગભગ ચાલીસ જેટલી બહેનો આવી છે.
પણ તમે આવું સાહસ કરીને આવ્યા છો. સમગ્ર ગુજરાતમાં આજે વરસાદ માહોલ જામ્યો છે, છતાં પણ તમે સાહસ કરીને આવ્યા છો, એની પાછળ શું કારણ છે?
વરસાદનો માહોલ હોય કે ગમે તે માહોલ હોય, ભલે ને ગમે એટલો વરસાદ પડે, બાપુએ આપવામાં કશું બાકી નથી રાખ્યું, તો લેવા માટે અમે શું કામ બાકી રાખીએ?
બાપુના સાધકોને કોઈ રોકી શકે નહીં, કોઈ કોઈને રોકવાની તાકાત પણ નથી અને સાધકો ક્યારે રોકાશે પણ નહીં. કંઈ પણ થશે તો બાપુના સાધકો દરેક જગ્યાએ પહોંચી જાય છે.
અને અહીં અમારે આ અમારો શિબિરનો ભાવ અને આ બહેનોનો અનુભવ છે કે અને અહીં બહેનોને અહીં આવવાથી એટલો લાભ અને એટલો આનંદથી બહેનો રહે છે તે ભક્તિનો બહુ ભાવ અને.
ક્યાંથી આવ્યો છો તમે?
મેં બરોડાથી આવીએ છીએ, અમે પચીસ બહેનો આવી છે શિબિર ભરવા માટે,
Mahila Yog Sadhna શિબિર માટે આવ્યા છો.
સાધના શિબિર.
કેવો અનુભવ રહ્યો છે આપનો?
બહુ સરસ અનુભવ છે, સારું દીદી સરસ સત્સંગ આપે છે, બાપુના ધ્યાનમાં દર્શન પણ થાય છે અમને, ને ભોજન ભોજન બધું સરસ છે.
હા, કટ કરો.